Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું કાચા બટેકા, લીલા ધાણા અને કસૂરી મેથીનું શાક. શાક ઘરમાં કાંઈ પણ ન હોય તો ઓચિંતાનું આપણા ઘરની અંદર આ તો બધું હોય તે બટેકા ઘરમાં હોય છે. અને આપણે સીજ મેથીની સિઝનમાં આપણે મેથીની સુકવણી કરી અને કસૂરી મેથી પણ ઘરે તૈયાર કરેલી હોય જ છે. અને લીલા ધાણા અને લીલા મરચાં, બે લીલા મરચાં અને એક ઇંચ આદુનો ટુકડોની અહીંયા પેસ્ટ બનાવી લીધી છે. અને અહીંયા સાતથી આઠ લસણ, લીલું લસણ લઈ અને એને સુધારી લીધું છે અસલ ઝીણું ઝીણું, અને લીલું લસણ લીધું છે. બાકી બાકી બધા મસાલા તો આપણા ઘરની અંદર હોય જ છે. એ મસાલાની અંદરથી એ જ મસાલાનો આપણે ઉપયોગ કરી અને ઝડપથી આ બટેકાનું કુકર વગર આપણે શાક બનાવશું આજે. તો અહીંયા બે બટેકા સુધારી લીધા છે, બાકી આ બધું તૈયાર કરેલું છે. ચાલો આપણે શાક બનાવવાની શરૂઆત કરશું. બે નાના ચમચા જેટલું આપણે તેલ મૂક્યું છે ને તેલને સરસ ગરમ થવા દેશું. અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. જીરું સરસ ફૂટી જાય એટલે આપણે જે લસણ સુધારીને લીધેલું એ આપણે સાતળી લેશું. અહીંયા આપણે લીલા લસણનો ઉપયોગ કર્યો છે. તમે સૂકા લસણની કટકી કરીને અથવા તો પેસ્ટ કરીને અહીંયા ઉપયોગ કરી શકો. ને આપણે મરચાં અને આદુની પેસ્ટને પણ સાતળી લેશું. અહીંયા આપણે બટેકા સુધારીને લીધેલા એ ઉમેરી દઈશું. પાણીમાં રાખી અને જેનો વઘાર કરે ને એ વઘાર એકદમ મસ્ત એવો બેસે. બધું એકદમ સરસ આપણે સાતળી લેવાનું છે. અહીંયા આપણે કસૂરી મેથી લીધેલી છે. તમે લીલી મેથી પણ તમારી પાસે હોય તો લીલી મેથીનો પણ ઉપયોગ કરી શકો છો. પણ તમને એમ થશે કે લીલી મેથીનું શાક થાય, પણ એવું નથી. કસૂરી મેથીનું શાક પણ બહુ મસ્ત એવું થાય. એકવાર તમે જરૂર ટ્રાય કરજો, તમને પણ ખૂબ જ ભાવશે. અહીં આપણે હળદર ઉમેરી દઈશું. પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું અને સરસ મિક્સ કરી દઈશું આપણે. અને ઢાંકણ ઢાંકીને આપણે એમ જ થવા દેવાનું છે શાકને.
પાણી આપણે બિલકુલ નહીં ઉમેરીએ આમાં, વગર પાણી આપણાને શાકને થવા દેવાનું છે, એટલે કે પકાવવાનું છે આમ. તો અહીં આપણે એક મિનિટ થયું છે, આપણે પાછું ખોલીને જોઈ લેશું. હજી આને આપણે આમ જ થવા દેશું. હજી આપણે એને બે મિનિટ સુધી થવા દેશું, પછી પાછું આપણે એને ફેરવશું. પાછું આપણે હલાવી લેશું. આ શાકનો સ્વાદ મસ્ત એવો આવે. આપણે પાણી ઉમેર્યા વગર આ શાકને કરીએ તો એકદમ સૂકી ભાજી જેવું મસ્ત એવું શાક થાય છે અને પરોઠા સાથે કે ભાખરી સાથે આ શાક ખાવાની ખૂબ મજા આવે છે. આપણે જોઈ લઈએ, હજી થોડી વાર છે, તો હજી આપણે થોડી વાર એને થવા દઈશું ઢાંકીને. તો આપણે ખોલીને પાછું જોઈ લેશું. હવે જરાક જ વાર છે, એટલે કે થોડી અમથી વાર છે. એંસી ટકા જેટલા આપણે ચડી ગયા છે, તો અહીંયા કસૂરી મેથીને ઉમેરી દઈશું. એને સરસ મિક્સ કરી દઈશું આપણે. જે મેથી ખાવાના શોખીન હોય ને એને આ શાક ખૂબ જ ભાવે. તમે આમ પ્રેસ કરો તો આપણા બટેકા મસ્ત એવા ચડી ગયા છે. આમ કરો એટલે તરત બટેટું આપણું તૂટી જાય છે, એટલે આપણું શાક સરસ ચડી ગયું છે. તો અહીંયા આપણે જે લીલા ધાણા લીધેલા એ પણ અહીંયા ઉમેરી દઈશું. તો અહીંયા અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું. ચટણી તમે અહીંયા ન ઉમેરો તો સ્કીપ કરી શકો. કોઈ બાળકો માટે બનાવતા હોય તો ચટણી ન ઉમેરો તો પણ ચાલે.
તો હવે આપણે આને સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણી કસૂરી મેથી લીલા ધાણા બટેકાની સૂકી ભાજી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.